રતનપર ગામના પાદરે જ્યાં સવારના પહોરમાં મંદિરોની ઘંટડીઓ અને ભક્તિમય ધૂનના સૂર રેલાય છે, ત્યાં એક અનોખું મંડળ કાર્યરત છે. સોમનાથ ધૂન મંડળ. આ માત્ર ધૂન કરનારું મંડળ નથી, પરંતુ સેવાનો જીવંત પ્રવાહ છે, જે દરરોજ અને નિરંતર વહેતો રહે છે. આ ધૂન મંડળની વિશેષતા એ છે કે તેઓ તેમની ધૂન સેવા માટે ક્યારેય કોઈ ચાર્જ લેતા નથી. તેમનો ધ્યેય પૈસા કમાવવાનો નથી, પરંતુ સેવા કરવાનો છે. ધૂન કરવાથી જે કંઈ પણ ઘોરૂપી પૈસા મળે છે, તે સંપૂર્ણપણે સેવા કાર્યોમાં જ વાપરવામાં આવે છે. આ મંડળના સભ્યો માને છે કે પૈસાનો સંગ્રહ કરવાને બદલે તેનો સદુપયોગ થવો જોઈએ. જ્યારે પણ તેઓ કોઈ ધૂન કરીને પાછા ફરે છે, ત્યારે મળેલા પૈસાનો તાત્કાલિક હિસાબ કરી લેવામાં આવે છે. તેઓ એક પણ રૂપિયો બેલેન્સ તરીકે રાખતા નથી. આ પૈસાથી તરત જ જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી લેવામાં આવે છે. મંડળે ગામમાં એક ગોડાઉન પણ ભાડે રાખ્યું છે, જ્યાં ખરીદેલું કરિયાણું અને અન્ય વસ્તુઓ વ્યવસ્થિત રીતે મૂકવામાં આવે છે. જરૂરિયાતમંદ માવતરને કરિયાણાની કીટ, જે પરિવારોને એક ટંકનું ભોજન પણ મુશ્કેલ હોય તેમને આ મંડળ કરિયાણાની કીટ પહોંચાડે છે, જેથી કોઈને ભૂખ્યા સૂવું ન પડે. ગાયને ઘાસચારો, અબોલ પશુઓની સંભાળ રાખીને ગાયોને નિયમિત ઘાસચારો પૂરો પાડવામાં આવે છે. પક્ષીઓ પણ ભૂખ્યા ન રહે તે માટે પારેવાને ચણ નાખવામાં આવે છે, જે કરુણાનો સૂર રેલાવે છે. શેરીના કૂતરાઓને પણ પ્રેમથી લાડવા અને ગાંઠિયા ખવડાવવામાં આવે છે, જેથી તેમને પણ પેટ ભરીને ખાવા મળે. આ મંડળની કાર્યપદ્ધતિ અત્યંત વ્યવસ્થિત અને હૃદયસ્પર્શી છે. જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિનો ફોન આવે છે, ત્યારે મંડળના સભ્યો તરત જ તેમની જરૂરિયાત મુજબની વસ્તુઓ લઈને તેમના ઘરે પહોંચી જાય છે, જાણે કે ભગવાનનું કોઈ દૂત સ્વરૂપે આવીને મદદ કરતું હોય. સોમનાથ ધૂન મંડળ રતનપર માટે માત્ર એક ધૂન મંડળ જ નથી, તેને આશાનું કિરણ છે, સેવાનો જીવંત દાખલો છે અને માનવતાનું પ્રેરણાદાયક ઉદાહરણ છે. અહીં ધૂનના સૂર સાથે સેવાનો પણ સૂર ગુંજે છે, જે અનેક જીવોના જીવનને ઉજાળે છે.